આજે કારેલીબાગ જૈન સંઘમાં અમારા જયેશભાઈ શાહ પરિવાર તરફથી એમના ઘરેથી સાહેબનો ચાતુર્માસ પ્રવેશ થયો છે. આપણી સાથે જે ચાતુર્માસ કારેલીબાગ જૈન સંઘમાં કરવાના છે એવા આચાર્ય અક્ષય સાગર સુરીશ્વરજી મહારાજા સાહેબજી, આ ચાતુર્માસનું જૈનોમાં ચાતુર્માસનું એક તો મહત્વ શું છે અને આ ચાતુર્માસ દરમિયાન સામૂહિક આરાધના કયા પ્રકારની હોય?
ચોમાસામાં અનેક પ્રકારના જીવોની ઉત્પત્તિ થતી હોય છે. હાલવા ચાલવાથી પણ ઘણા જીવો મરી જતા હોય છે. આ કાળનો એવો પ્રભાવ છે. ઉનાળો, શિયાળો, ચોમાસું. ચોમાસાની ઋતુ જ એવી છે, એ કાળ જ એવો છે. કદાચ વરસાદ ન વરસે તો પણ જીવોત્પત્તિ થાય જ, એની વિરાટ થાય, એ જીવો ન મરી જાય. નાનામાં નાના જીવોની પણ ભગવાન મહાવીર પ્રભુએ અતિશય દરકાર કરી છે. અને ભગવાન મહાવીર પ્રભુએ એટલે જ કહ્યું કે ચોમાસામાં બને ત્યાં સુધી ક્યાંય પણ દૂર જવું નહીં. મુનિ ભગવંતોએ, સાધુ સાધ્વી ભગવંતોએ એક જ સ્થાનમાં રહેવું જોઈએ અને ગૃહસ્થોએ પણ બને ત્યાં સુધી ક્યાંય પણ બહાર નીકળવું ન જોઈએ. આ જીવિકા પૂરતું હોય તો પણ એમાં પણ ઘણો વિવેક રાખવો જોઈએ. ક્યાંય પણ ચોમાસામાં યાત્રા કરવા માટે જવું ન જોઈએ. ભલે પોતે કદાચ વેપાર કરવા માટે જતા હોય તો પણ ધર્મ માટે ન જવું જોઈએ, આવું મહાપુરુષોનું વચન છે. માટે અમે પણ ચોમાસાના ચારે મહિના સ્થિર રહીએ છીએ અને સ્થિર રહેવાથી અનેક લોકોના પરિચયો થાય છે, એ બધા ખૂબ માને છે અને ધર્મમાં આગળ વધે છે. ત્યાં ચોમાસાનું વાતાવરણ તપશ્ચર્યા અનુકૂળ હોવાથી અહીંયા અમારે ત્યાં ઉપવાસ એવો હોય, ઉપવાસમાં કશું ખાવું પીવું નહીં, એટલે એ ઉપવાસ ચોમાસા ઋતુમાં વધારે સરળ પડતો છે. આ આ દિવસોમાં અમે કંઠાભરણ તપ, બહુ મહાન તપ છે, ચાલીસ દિવસનું તપ છે. આવું તપ સામૂહિક કરાવવાના છીએ. ત્રણસો ચારસો પુણ્યાત્માઓ આ તપમાં જોડાશે એ ગણતરી છે.